પગી ગયા યાર્ડમાં ને યાર્ડમાં આવી કેરે મૂકી સાઈડમાં. હવે જો લાઈન કેવડી લાંબી હવે અહીંયા છે ટ્રેક્ટર હોય તો વારો કે દે તમે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા? તો સવારમાં આજે તો ક્યાંથી વ્લોગ શરૂ કરીશું? રસોડામાંથી. હવે જો ચીરાની બે ઊભો થયો અને મારા બાની ગયા છે કહેવાય ભેંસની દવા માટે, તો હું બેઠો ઘડીક ચૂલે આ બધાને ધ્યાન રાખવા માટે, છા રોટલીની મીંદડી એવી નાખાઈ જાય એટલે માટે કીધું લાવ વ્લોગ તો સ્ટાર્ટ કરી દે અહીંથી જ તે. તો સવારમાં જો આપણે આવું ચીરાવાનું હોય રોટલી છા તો આપણે કંઈ પીતા નથી, રોટલી ને ઘીને એવું ખાઈ લીધું. તો આગળ બન્યા રહો કન્ટિન્યુ વ્લોગમાં. આજે છે માતાજીની આઠમ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. નીકળી ગયો રસોડામાં બહાર, ન જઈ રહ્યો છું બળદને લેવા માટે, કેમ કે હેને પળાવવાના છે પડામાં, તો જલ્દીથી પળાવી દે બળદને. તો કપા કપા વીણી ગયો તો ઘરે ને ઘરે આવી થઈ ગયો તૈયાર કપડા બપડા, કેમ કે લઈ જવાની હતી માંડવી આજે ફાઇનલી યાર્ડમાં. તો ચીસે એમ નીકળી લઈ જવાની, જો ભરીને નીકળી ગયા છે યાર્ડ બાજુ. નીચે પોગી ગયા યાર્ડે, જોઈ લ્યો. હવે જઈએ અને ઠલવાનો વારો આવી જાય તો જલ્દીથી ઠલવી દઈએ. પોગી ગયા યાર્ડમાં અને યાર્ડમાં આવી કેરે મૂકી સાઈડમાં. હવે ભાઈ ભાઈ નીલિયા પાસે આજે છે ટ્રેક્ટર નાખો, તો એ પણ કોકની લાઈન આવ્યો છે વારામાં, તો ત્યાં જઈ રહ્યો છું અત્યારે હું. પોગી ગયા નીલિયા પાસે જોઈએ તો આમ હવે લઈને આવ્યો એના ટ્રેક્ટર. જો હવે હે ને થોડીક ગાંડાઈ શરૂ કરે છે, ચીડિયા બીડિયા શરૂ કરે. આ જો કોકની માઇન્ડ ઠલવે નહીં, પણ આમાં શું છે હું કે ભાઈ ખેડૂત નથી અત્યારે તો, એટલે તે બેઠા છીએ. અને જો આ બાજુ બધે ગળદી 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 છે, ઉતારવાવાળાનો શિયાળા મારે વાર લગભગ કાલનો બેઠો હતા, લગભગ મારે આજે આખો દી બેહવાનું રહેશે. હાલો જોઈએ, વાહ ફોર્ચ્યુનર.
પછી દોઢયાલી ધૂણવા આયા માતા.
ડીજે વગાડવાનું કર્યું બંધ ને હવે ગાડી લઈને જો પડી ત્યાં ગાડી, તો ગાડી લઈને રખડવા નીકળી જાય, કેમ કે ને કાંઈ કામકાજ હતું ને અહીંયા વારો કાંઈ આવે એવું છે ને, બે ચાર આટા મારી બીજું હોય ને. જો લાઈન કેવડી લાંબી હવે અહીંયા છે ટ્રેક્ટર હોય તો વારો કે દે તમે કયો લ્યો. માતાજીના આઠમના નીલે કે પાછું બીજું જાય પીછે વારો બિચારાનો આવે. અહીંયા છે ટ્રેક્ટર કે દે છે વારો આવે છે બિચારા, બહુ લાંબી લાઈન જેવી. ફાઇનલી માંડવી ઠલવાનો વારો આવી ગયો છે ને હવે ગાડી લઈને જાઉં છું અંદર, કેમ કે ઉતારવાનો એવું કટો હોય ને તો ગાડી પડી હતી આ બાજુ સંજયભાઈની, તો લઈ જાઉં એ બાજુ. વાગી ગયા અઢી ને જો એને એવું જોખમનો વારો આવ્યો નથી, બહુ વાળો શું બપોર બપોર કરી છું. અને લઈ જો ટ્રેક્ટર હાંકીને આવ્યો તો હજુ તો ખાય છે સમોસા ને એવું ખાઈ છે. આજ રોજમાં ગયો નથી ખાવા, સમોસા ને એવું ખાય છે.
થઈ ગયો ફાઇનલી માંડવી ભરાવાનું શરૂ. નીલી આપી દીધો માવો મને છોડો માટે ને આપણે માંડવી ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો હજી વાગ્યા સાડા ત્રણ, જોઈ કેટલે વાગે હવે. માંડવી જોખાઈ ગયા, વાગી ગયા પાંચ. એટલા આટલા અત્યાર સુધી હે ને જોખતા માંડવીને એવું જો જોખાઈ ગયા. હવે ને સ્ટીકર ને એવામાં કાંઈક લગાડો નહીં. સંજય પેલા ગયા છે, હું બેઠો માંડવી ઉપર. જોઈ લો, બાકી બધી બાજુ માંડવી માંડવી માંડવી. આજ તો આખો જેને માંડવીમાં જ માંડવીમાં જ રહ્યા આવી માંડવીનું જ કર્યું. મઢે હે ને માતાજીને આઠેમ હે ન્યાય સાંજ આવવાનું છે, પણ અત્યારે ઘરે પહોંચી પેલા તો ક્યારે છૂટા થઈ કોને ખબર છે. પડી ગઈ છે આઈને સાંજ. આજે તો હે ને જો સ્ટીકર મારો વાળા અહીં બધે સ્ટીકર મારો અને બાકી આપણા બોરીમાં પછી હજી જવા છે. આઈને સાંજ પડી ગઈ છે, જઈને નાહી ધોઈને પછી મટે જવાનું છે. તો ફાઇનલ જો નીચે આવી ગયા માંડવી કોથળાને એને મૂક્યું, સ્ટીકર એવું કંઈ માર્યું નથી. અત્યારે વેચ આવી ગયા ગામમાં, નાહી ધોઈને પહોંચી ગયા ફાઇનલી ગામમાં. હવે હે ને વાળું બાળું કરી લઈએ મઠે પછી દસ મોકલી પછી વ્યાજી ઘરે.